ગુજરાતની વાત નથી કરવી, પણ મહેસાણામાં આપણે ડ્રગ્સ બંધ કરાવવું છે. હું તમને પૂછું છું કે તમારો દીકરો કોલેજમાં જતો હોય, તમે આપણો યુવાન દીકરો ડ્રગ્સના રવાડે ન ચડે એના માટે તમારે સાથ અને સહકાર આપવાનો છે. ટૂંક સમયમાં આપણી વચ્ચે જિગ્નેશભાઈ આવવાના છે. આ જિલ્લામાંથી આપણે આપણા દીકરા કે દીકરી ગોજાના રવાડે ન ચડે એટલા માટે ગોજો વેચાતો બંધ ગોજો વેચાતો બંધ કરવો છે કે કરાવવો છે કે નથી કરાવવો? દારૂના ધંધા બંધ કરાવવા છે કે નથી કરાવવા? તો આવનાર દિવસોમાં સરકાર બંધ કરે કે ન કરે અમિતભાઈ, પણ જનતા રેડ કરીને પણ આપણે બંધ કરાવીશું, કરાવીશું ન કરાવીશું. ગુજરાતની એક પણ ઓફિસ એવી નહીં હોય કે ભ્રષ્ટાચારથી ખદબદતી ના હોય. તમે મહેસાણાની મામલતદાર કચેરીમાં જાઓ, તમે મહેસાણાની કલેક્ટર કચેરીમાં જાઓ કે તાલુકા પંચાયતની કચેરીમાં જાઓ, એક પણ અધિકારી પૈસા લીધા વગર તમારું કામ કરતા હોય તો આ જિલ્લાનો એક દાખલો બતાવજો, હું રાજકારણ છોડી દઈશ. જિગ્નેશભાઈએ ભ્રષ્ટ અધિકારીની વાત કરી હતી, એમને બધા અધિકારીની વાત નહોતી કરી, પરંતુ ગુજરાતના એક મંત્રીએ માથે લીધું, પોતાની જાતને હોશિયાર કરવા હોશિયાર કેવડાવવાની વાત કરી અને બુટલેગરોના કુટુંબીજનોના નામે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોએ અમિતભાઈની ગાડીને અને અમિતભાઈના પ્રવાસને રોકવાનો પ્રયત્ન કર્યો. ત્યારે મારે કહેવું છે કે તમારામાં હિંમત હોય તો બતાવજો. અમે mahesana જિલ્લામાંથી અને ગેનીબેન અને જિગ્નેશભાઈએ નેમ લીધી છે કે સમગ્ર ગુજરાતમાંથી દારૂબંધી, ડ્રગ્સ અને ગોજો બંધ કરાવવાનો જનતા રેડ કરીશું, ગામડે ગામડે ફરીશું, આ કામ કરતા કરતા આ ભારતીય જનતા પાર્ટીએ સરના નામે તમને કઈ રીતે મતદાર યાદીમાંથી કાઢવા એનું આયોજન કર્યું છે. મતદાર યાદીમાંથી કાઢીને કઈ રીતે તમને મતથી વંચિત કરવા એનું આયોજન ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે. બાબા સાહેબે તમને મત આપવાનો અધિકાર આપ્યો છે, એ મત આપવાનો અધિકાર પણ તમારી પાસેથી ઝૂંટવી લેવાની કામગીરી આ સર દ્વારા આ ચૂંટણી પંચ, આ ભારતીય જનતા પાર્ટી કરી રહી છે. ત્યારે આપણી પાસે હજુ થોડો સમય બાકી છે. જે જે લોકોને ફોર્મ ભરવાના બાકી હોય, જેને કંઈક નાના મોટો દાખલો આપવાનો બાકી હોય, તો એ તમે આપીને તમારું નામ મતદાર યાદીમાં ન નીકળે ખબર રાખજો. એ પણ આ તબક્કે તમને કહું છું. કાલે એક આપના નેતા કે કોંગ્રેસ ખદડી છે, ત્યારે અમારે નેતાને કહેવું છે કે કોંગ્રેસ ખદડી નથી, આપ વાળા તમે ખતરા છો, તમે ભારતીય જનતા પાર્ટીની બી ટીમ છો. આ દેશમાં અને ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીને જીતાડવાની કામગીરી જો કોઈ કરતું હોય તો એ આપના લોકો કરે છે. ત્યારે મારે કહેવું છે, આપ મોટી સંખ્યામાં આવે છે ત્યારે તમને કહું છું કે આપણે બધાએ ભેગા થઈ ડ્રગ્સ, ગોજો, દારૂ, ભ્રષ્ટાચાર બંધ કરવા માટે કલેક્ટરને આવેદન પત્ર આપવા જવાનું છે. જવાનું છે ને? તમે બધા સાથે આવવાના છો કે નથી આવવાના? જેવું આપણું બધાનું ભાષણ પતે અહીંથી માંડીને કલેક્ટર સુધી તમામે તમામ લોકોએ આવેદન પત્ર આપી અને કલેક્ટરને સરકારને કહેવું છે કે ખબરદાર જો mahesana જિલ્લાની અંદર ડ્રગ્સ વેચાયું છે તો, ગોંજો વેચાયો છે તો કે દારૂ વેચાયો છે તે. સાહેબ, થોડા સમય પહેલા અહીં મોટી કિંમતનું ડ્રગ્સ મહેસાણામાંથી વેચાયું અને હું તમને સાથી ઠોકીને કહું છું કે ગુજરાતનું કોઈ એવું શહેર તમે બતાવો, શાળા કે કોલેજની બાજુની અંદર બાજુ બાજુમાં ડ્રગ્સનો વેપાર ન થતો હોય, ગોજાનો વેપાર ન થતો હોય, એવી એક જગ્યા તમે બતાવજો. ગુજરાત અને શહેરમાં ઠેર ઠેર દારૂના હડ્ડા આમથી આમ સરેઆમ ચાલે છે. ત્યારે આપણે બધા જ આપણા યુવા ધનને બચાવવા માટે આવનાર દિવસોમાં કામે લાગીએ. અહીં ઘણા બધા વક્તાઓ બોલવાના છે. આપણે આવેદનપત્ર આપવા માટે જવાનું છે અને ટૂંક સમયમાં જિગ્નેશભાઈ આપણી વચ્ચે આવે, આ બધી જ કામગીરી પૂરી થાય એટલે આપણે બધા જ કલેક્ટર કચેરીએ જવાનું છે. એ જ વિનંતી સાથે ભારત માતા કી જય.